ચાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજા મજા છો? હું છું આપણો મિત્ર ભાવેશ. આજે તારીખ થઈ છે પચીસ નવ બે હજાર પચીસ મિત્રો. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે ડ્રી ટ્રોપિંગ કપાસમાં. તો મિત્રો, ડ્રી ટ્રોપિંગ લેવાથી આપણને શું શું ફાયદો થાય છે એની આજે વાત કરશું મિત્રો. અને આપણે કેવડો કપાસ હોવો જોઈએ ત્યારે ડ્રી ટ્રોપિંગ એટલે કે ઉપરથી ડોકા કાપી નાખવાના, ટોચુને કાપી નાખવાની અને આપણને શું શું ફાયદા થાય છે એના એની આજે તમામ પ્રકારની વાત કરશું. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો ન હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને જો ફેસબુકમાં જોતા હોય ફેસબુક પેજમાં તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો મિત્રો, આપણે આગળ આજે વાત કરશું કે ડ્રી ટ્રોપિંગની. તો મિત્રો, આપણે કપાસની હાઈટ મિનિમમ સાડા ચારથી પાંચ ફૂટની હાઈટ હોય. આપણે આ પાંચ ફૂટની હાઈટ થઈ ગઈ છે, પાંચ હવા પાંચ ફૂટની કમ્પ્લીટ. તો સાડા ચારથી પાંચ ફૂટની હાઈટ હોય એટલે આને ઉપરથી જો તમે એટલે એટલા ડૂબકા કાપી નાખો એટલે જે બાજુની ડાયરું રહી એનો અસલ મજાનો સરસ મજાનો વિકાસ વધારે થતો હોય છે. અને જે ઉપર આપણે ડાયરું કપી જાય, ઉપર જે ટોચ કપી જાય એટલે સાઈડની ડાયરું રહી મિત્રો, તમે જોઈ શકો છો કે જે સાઈડની ડાયરું રહી એમાં એક બે એક બે ચાપકા જ હોય છે. અને જો ઉપર કપી જાય પછી દસ દિવસ પછી પણ આપણે આનો વિડીયો બનાવશો એટલે તમને આપણને ખબર પડે કે કેવું રિઝલ્ટ મળ્યું. મિત્રો, ઉપરની આટલી ટોચ કપી જાય એટલે જે સાઈડની ડાયરું રહી એ જે બે બે ગીંડવાને થતા હોય છે અહીંયા કન ચારથી પાંચ પાંચ ગીંડવા થતા હોય છે, કારણ કે ઉપર વિકાસ અટકી જતો હોય એટલે સાઈડમાં વિકાસ વધારે થતો હોય છે. અને જે આપણે કપાસની આપણે મેન ડાયર અત્યારે આપણે ટોપિંગ આપીએ છીએ, પણ જો સાઈડની ડાયર પણ અમુક સાતી અમાણી હોય આપણે તો એને પણ ટોપિંગ આપી દેવાનું. પણ એમાંથી જે પેટા ડાયરી રહ્યું એ પેટા ડાયર વધારે ફૂટતી હોય છે અને લાંબી થતી હોય છે. એટલે એવું નહીં કે ઉપલી ડાયર આપવાની, આ ઉપલી આપણે આપીએ છીએ સાઈડમાં અમુક ઊંચી ડાયર હોય સાતી અમાણી તો એને પણ ડ્રોપિંગ આપી દઈએ છીએ, એટલે એમાંથી પણ વિકાસ એવો સારો સારો થતો હોય છે. તો મિત્રો, આ રીતનું ડ્રોપિંગ કરવામાં આવે તો મેન ફાયદો થાય છે કે રોગ જીવાત ઓછી રહેતી હોય છે, કારણ કે ઉપર જે મેન કુણેપ રહી એ કપી જાય એટલે રોગ જીવાતમાં સારામાં સારો ફાયદો થતો હોય છે, સાઈડની ડાયરીમાં વિકાસ વધારે થતો હોય છે. અને બીજા નંબર વાત કરીએ તો મિત્રો, જે કપાસ હજી છે એટલે આપણે ઉડિયો કરવો પડે, એ ઉડિયો કરવો ન પડતો, કારણ કે ગીંડું એકદમ ઝડપથી પાકી જતું હોય છે, બધું એક સાથે પાકી જતું હોય છે. નકર ઉપર ડીટોપિંગમાં નો તમે ઉપર કટિંગ ન કરો તો ઉપરથી આપણે એવા કાચા ગીંડું આવતા હોય છે, એની પાછળથી ઝાઝા ભેગ હળી જતા હોય છે ગુલાબની એળુના ઓલે. અને આમાં રોગ જીવાતમાં પણ એવો સારામાં સારો ફાયદો થતો હોય છે. તો મિત્રો, આનો વિડીયો પણ આપણે દસ દિવસ પછી બનાવશું કે આમાં કેટલો ફાયદો થયો છે અને કેવો આપણને તમારી નજર સામે દેખાય છે કપાસ. એને એકદમ જે વખાડા રહ્યા એ અત્યારે ખાલા દેખાય છે થોડા થોડા, એ પણ એકદમ સરસ મજાના ભરાવદાર થઈ જશે, કારણ કે જે સાઈડની ડાયરું રહી એ વિકાસ જ વધારે કરશે એટલે એકદમ સાઈડમાં એકદમ સામે સામે અડી જાય છે.
અને મિત્રો દવામાં પણ આપણને થોડોક વધારે ફાયદો થતો હોય છે, કારણ કે દવા ટ્રોપિંગ આપતો એટલે રોગ જીવત ઓછો આવે એટલે દવા પણ આપણે ઓછી જોઈતી હોય છે. એટલે તમે મિનિમમ આમ હિસાબ કરો તો ખેડૂત મિત્રો આપણે ઉપર ડ્રોપિંગ આપી દઈએ એટલે સાઈડમાં એક એક ડાયરે બે બે જીંડવા વધે તો આપણે મિનિમમ પંદર પંદર બારથી પંદરથી અઢાર ડાયરું એક છોડવામાં હોય છે. તો આમ તમે હિસાબ કરો તો ઝાઝા નહીં પણ છોડવે પંદર ડાયરુના ગીંડવા બે બે ગણો તો આપણે ત્રીસ ઝીંડવા વધારે થાય છે, જેથી કરીને આપણને સારામાં સારો દસથી પંદર ટકાનો ઉત્પાદનમાં પણ ફાયદો થઈ શકે છે. અને મિત્રો અતિ હાઈડ થાય તો એમાં કોઈ કપાસમાં આપણે દવા મારવામાં થોડીક વધારે તકલીફ પડતી હોય છે અને અતિ મોટી હાઈડમાં કંઈ અતિ ઊંચાઈમાં પણ કોઈ એવો ખાસ આપણને કોઈ ફાયદો થતો હોતો નથી. હજી આપણે કપાસ અડધો ફૂટ વધારે મોટો થઈ ગયો, હજી જો આના કરતાં અડધો ફૂટ નાનો હોય તો આપણને સારામાં સારો ફાયદો થાય અને જેથી કરીને આપણે સરસ મજાનું ટ્રોપિંગ કરીએ. અને જે ટ્રોપિંગ કરેલું છે મિત્રો એ પણ એક ફૂટ હજી ઊંચું થઈ જશે. આપણને લાગે કે આ એટલેથી વધશે નહીં, પણ જેમ જ્યાંથી ટ્રોપિંગ કર્યું ત્યાંથી એક ફૂટ વધારે ઊંચું હજી કપાસ થઈ જતો હોય છે મિત્રો. તો મિત્રો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન મિત્રો લીલાપુર ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી સાચી અને સચોટ માહિતી તમને મિત્રો મળતી રહેશે. આપણે આપણી વાડીના જ વિડીયો બનાવતા હોઈએ છીએ અને આપણો અનુભવ એ જ શેર કરતા હોઈએ છીએ. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમારા કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર જણાવી શકો છો. તો વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank.